શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ. હે ગાઓ નારાયણ નારાયણ નારાયણ, ગાઓ નારાયણ નારાયણ. હે બદ્રી નારાયણ નારાયણ નારાયણ, ગાઓ નારાયણ નારાયણ નારાયણ, ગાઓ શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ, નારાયણ નારાયણ. હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો, હરિ ઓમ નમો.
નારદજી ત્યાંથી પધાર્યા અને હવે વ્યાસ નારાયણ ભાગવતની રચના કરે છે. એ ભાગવતની રચના કરવા માટે પહેલા વેલો એને મહાભારતનો શ્લોક ઉઠાવ્યો. આવા દિવ્ય ગ્રંથની રચના અને મહાભારતનો શ્લોક ઉઠાવ્યો, એટલા માટે મહાભારતનો શ્લોક લીધો કે આમાં પરીક્ષિત રાજાની ઓળખાણ કરવી છે અને પરીક્ષિત રાજાના કારણે આ ભાગવત ભૂતળ ઉપર બિરાજ્યું અને આપણી સમક્ષ આપણા દર્શન માટે પણ આ ભાગવત અહીંયા ઉપસ્થિત થયું. માટે પરીક્ષિત રાજા પાંડવો, કૌરવો અને ભગવાન શ્રી કૃષ્ણની મહત્તા બતાવવા માટે એને મહાભારતના શ્લોકથી શરૂઆત કરી છે. અને તમને તો ખબર છે, મહાભારત તો મોટો દિવ્ય ગ્રંથ છે અને ભાગવત પણ અઢાર હજાર શ્લોકવાળું છે. અને હવે પછીની બધી કથા બહુ લાંબી છે. અત્યારે હવે સમય પૂર્ણ થાય છે, એટલે આવતીકાલે સવારે સાડા નવ વાગ્યે આપણે પરીક્ષિત રાજાની ઓળખાણ કરશું અને મહાભારતની પણ થોડી કથા સાંભળશું, ઉત્તરાજીની સ્તુતિ સાંભળશું, ભીષ્મ નારાયણની સ્તુતિ, કળિયુગના વર્ણન પણ કરવા છે. આ બધું બહુ વિસ્તારવાળા છે, એટલે અત્યારે કથા પૂર્ણ થાય છે. પૂજા આરતી કરવા માટે બધા જજમાનો અહીંયા પધારશે. બાલકૃષ્ણલાલ
લાલ કી જય.
શ્રી ભાગવત ભગવાન કી જય, મેલડી માત કી જય, રાત્રાળ માત કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
આજના બધા જ યજમાનો અહીંયા સ્ટેજની આગળ બધા ઊભા રહી જશે. મેલડી માના મંદિરના સેવકગણો આરતી પૂજા માટે થઈને આવી જાઓ. મોહિતભાઈ, ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતો
યસ્મરે પુંડરીકાક્ષ સર્વાભ્યંતરઃ શુચિઃ.
પવિત્રીકરણમ પવિત્રીકરણમ મહા સ્વસ્તિ સ્તુયા વિના સાક્ષાત કલ્યાણ વૃદ્ધિદા
વિનાયકં પ્રિયાનિત્યં દ્વાદશોકૈકવંદનામ.
વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુઃ અત્ર અધિકૃતસ્ય કર્મણઃ સાંગતા સિદ્ધ્યર્થે શ્રીમદ્ભાગવત સપ્તાહ જ્ઞાનયાગાખ્ય કર્મણે પ્રથમે અહન્ની સાયં પૂજनं ચ કરિષ્યે. હસ્તગંધાક્ષતપુષ્પાણ્યાદાય રાધા ભક્તિ હરિ જ્ઞાનમ સ્વાધ્યાયાર્થ સમન્વિતા તાં શ્રી ભાગવતીં ગાથા વંદે.